સુરતના ડાયમંડ ઉદ્યોગમાં ભારે મંદી ચાલી રહી છે છેલ્લા ઘણા સમયથી ઉદ્યોગની અંદર જોડાયેલા રત્નકલાકારોની આર્થિક સ્થિતિ પણ નબળી થઈ રહી છે અનેક પ્રકારના વૈશ્વિક કારણોને કારણે ડાયમંડ ઉદ્યોગમાં તેજીનો માહોલ છેલ્લા ઘણા સમયથી ન આવવાના કારણે હાલ ડાયમંડ ઉદ્યોગની સ્થિતિના દિવસે ને દિવસે ખરાબ થઈ રહી છે સુરતના હીરા ઉદ્યોગમાં બે હજાર આઠમાં આવેલી મંદીને કારણે આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી થઈ ગઈ હતી લાખોની સંખ્યામાં હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્નકલાકારો માટે આ સમય ખૂબ જ ખરાબ છે છેલ્લા એક દોઢ વર્ષથી ડાયમંડ ઉદ્યોગની અંદર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે આજે મોટા ભાગની ડાયમંડ કંપનીઓમાં રત્ન કલાકારોને ઓછું કામ આપવામાં આવી રહ્યું છે જેથી કરીને રત્ન કલાકારોના માસિક વેતન ઉપર પણ તેની સીધી અસર થઈ છે રત્ન કલાકારોની આવક ઓછી થતા પરિવારનું ભરણ પોષણ કરવું પણ હવે મુશ્કેલ બની ગયું છે રત્ન કલાકારોને ઘણા ફેક્ટરી સંચાલકો દ્વારા છૂટા પણ કરી દેવામાં આવ્યા હોવાના કારણે આર્થિક સંકળામણથી આપઘાત કર્યા હોવાના પણ કિસ્સાઓ ઘણી વખત સામે આવ્યા છે અમેરિકામાં પણ મંદીનો માહોલ છેલ્લા ઘણા સમયથી જોવા મળ્યો છે એટલું જ નહીં પરંતુ રશિયા અને યુક્રેન વચ્ચે શરૂ થયેલા યુદ્ધની અસર પણ ડાયમંડ ઉદ્યોગ પર છેલ્લા ઘણા સમયથી દેખાઈ રહી છે બે હજાર પચ્ચીસનું કેન્દ્ર બજેટ નિરાશાજનક ગણાવતા ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું કે ડાયમંડ ઉદ્યોગ વિશે કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરેલા બજેટમાં કોઈ ચિંતા કરવામાં આવી નથી જેના પરિણામો આવનાર દિવસોમાં સરકારે જોવાના રહેશે

આર્થિક તંગી અને બેરોજગારીના કારણે એક વર્ષમાં પચાસ કરતાં વધારે રત્નકલાકારોએ સુસાઈડ કર્યા છે ત્યારે રત્નકલાકારોને અને અમને એવી આશા હતી કે કેન્દ્ર અને જે કાંઈ બજેટો આવે છે બે હજાર પચીસની અંદર ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા રત્નકલાકારોને ખાસી જોગવાઈ આપવામાં આવશે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવશે કોઈ યોજના જાહેર કરવામાં આવશે પરંતુ સરકારે રત્નકલાકારોની અવગણના કરી છે સરકારે રત્નકલાકારોની દરકાર લીધા વગર જ જે લોકો આત્મહત્યા કરે છે એને કોઈ પણ સહાય નહીં જે લોકો બેરોજગાર છે એને કોઈ પણ સહાય નહીં કરીને સરકારે રત્ન કલાકારોની અવગણના કરી છે આ બાબતે આવનારા સમયના ઇલેક્શનોની અંદર અમે રત્ન કલાકારોને જાગૃત કરીશું અને રત્ન કલાકારોને સમજાવીશું કે આ એ સરકાર છે જ્યારે તમે મુસીબતમાં હતા ત્યારે આ બજેટની અંદર જોગવાઈઓ કરવામાં નથી આવી એ જ સરકાર છે જ્યારે આપણા ભાઈઓ આત્મહત્યા કરતા હતા અને સરકાર ઊંઘી બેરી રહી અને જોતી હતી તો આ માટે અમે રત્ન કલાકારો સુધી જશું અને એને જાગૃત કરવાના પૂરા પ્રયત્નો કરશું આખરી નિર્ણય અમે રત્ન કલાકારો ઉપર છોડીએ છીએ કે વોટ કેને આપવો ન